મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. દાહોદમાં વ્યાજખોરોનો આતંક. વ્યાજખોર દ્વારા 4 વર્ષના બાળક સહિત દંપતીને માર માર્યો. 18 લાખની સામે 16 લાખ આપી દીધા પછી પણ 12 લાખ ઉપરાંતની ઉઘરાણી. યુવકે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
અલ્પેશભાઈ દિનેશભાઈ બામણની પાસેથી મેં વ્યાજ પેટે 18 લાખ રૂપિયા લીધા હતા. મારા ફાધરને પેરાલિસ થઈ અને ઘરનું કામ હતું એટલે મેં પૈસા લીધા હતા. તો એના ખાસા ટાઈમ પહેલાં, 3-4 વર્ષ પહેલાં લીધા હતા. તો એમને મેં વ્યાજ પેટે અને મૂડી પેટે એમ કરીને 15-17 લાખ રૂપિયા તો ભરી દીધા. હવે એ લોકોએ મને ખાસા ટાઈમથી ફોન કરીને અને રૂબરૂ ગમે ત્યારે મળે તો મને કહે છે કે પૈસા મારા આલવા પડશે. તો મેં 15 દિવસ આગળ એમની ઓફિસ પર જઈને કીધું કે હું તમારા પૈસા માટે આપવા માટે તૈયાર છું વ્યાજે લીધા એ, પણ મને થોડોક ટાઈમ આપો. પણ એ લોકો ટાઈમ હવે માંગતા નથી. એમ કરીને મને કાલે સાંજે ફોન કર્યો કે મંડાવ ચોકડી આવ. એટલે હું મંડાવ ચોકડી ગયો. મંડાવ ચોકડીથી મને કીધું કે પંચમુખી હનુમાન બાજુ જઈએ. તો ત્યાં આગળ મને લઈ ગયા. તો પંચમુખીને આગળ ગાડી ઊભી રાખી અને એક સાઈડમાં કરી એટલે એને મારો મોબાઈલ અને ચાવી મારી લઈ લીધી. અને પછી મારા પૈસા ક્યારે આપીશ, 12,49,000 રૂપિયા, એમ કરી અને મને ઘણો માર્યો. હવે ત્યાં આગળ માર્યો એટલે ત્યાંથી મારી બાઇક ત્યાં મૂકી દીધી મેં અને એની બાઇક પણ મને એના ઘેરે લઈ ગયો, વ્રતધામમાં લઈ ગયો. ત્યાં એના ઓટલા પર બી મને ઘણો માર્યો. પછી હું એના ઘરના અંદર ગયો. પછી એના પપ્પા, એના બેન બનવી બધાને બોલાવી અને કીધું પૈસા મારે જોઈશે કાલની તારીખમાં, ટૂંક સમયમાં. તો મેં એમને કીધું કે મારી પાસે હમણાં સગવડ નથી એટલી બધી અને શાંતિથી હું પૈસા થોડાક તમારા ધીરે ધીરે કરીને આપી દઈશ. હા, પછી ત્યાં બી મને એના ઘરના અંદર પણ મને અલ્પેશભાઈએ માર્યો અને પછી 2 કલાક સુધી મને મોબાઈલ બી નહીં આપ્યો. પછી મેં કીધું મારી વાઈફને મારે ફોન કરવો છે, તો મને મોબાઈલ આપ્યો. તો મેં મારી વાઈફને જાણ કરી. મારી વાઈફને જાણ કરી એટલે હું એકલો ઘેરે, મને કીધું હવે તું એકલો ઘેરે જતો રહે. તો મેં કીધું એકલો ઘેરે તો નહીં જાઉં, એટલું માર્યું છે એટલા માટે. તો એના પપ્પા સાથે પછી હું ઘેરે ગયો, મારા ઘેરે ગયો. મારા ઘેરે ગયો એટલે મેં બધી વાત કરી. મારા કાકાનો છોકરો, મારા જીયાજી આવ્યા. પછી એ લોકોએ કીધું આપણે અલ્પેશભાઈના ઘેરે જઈએ. અમે અલ્પેશભાઈના ઘેરે પાછા આવ્યા. તો મારા આ પરિવાર સાથે પણ વાત થઈ કે પૈસા આપી દેશે, પણ એ લોકો માનવા તૈયાર નહોતા. પછી હું ઘર મારી વાઈફને બી લઈ ગયો હતો. તો મારી વાઈફ એ મારા એમના ઘરના બહાર બેઠી હતી. તો હું જ્યારે બહાર નીકળ્યો એમનાથી, તો મારી વાઈફે એમને કીધું કે ભાઈ, તમે મારા માણસને કયા ઈરાદે બોલાવીને છેતરીને પૈસા આપવાનું કંઈ ના કીધું અને આપીશું એમ કરીને વાત કરી. તો પછી અલ્પેશભાઈ બહાર આવ્યા અને મારી વાઈફને ગાળો બોલ્યા. ગાળો બોલ્યા એટલે મારી વાઈફ દોડીને કે ગાળો કોને આપે એમ બોલવા ગયા. ત્યારે અલ્પેશભાઈના પપ્પાએ દિનેશભાઈ ભૈરવસિંહ બ્રાહ્મણે મારી વાઈફનો ગળો દબાયો. ગળો દબાયો એટલે મારી વાઈફે બચવા માટે એમ કરીને હાથ ખંખેર્યું. તો પછી અલ્પેશભાઈ જ્યારે ત્યાંથી એના ઓટલા પરથી કૂદીને આવ્યા અને મારા છોકરાને અહીંયા લાત વાગી અને મોંમાંથી ઉલટી જેવું થઈ ગયું અને મારી વાઈફને પણ એને મારી. ત્યારે મારા જીયાજીએ ઘણો મારી અને પછી મારા જીયાજી
જોડેથી અમે વ્યાજના પૈસા લીધા હતા. હવે વ્યાજના પૈસા લીધા એટલે અમે આપવાનું ના બી નહીં મળે. અમે પૈસા આપવાનું કીધું અને વ્યાજ 15થી 17 લાખ રૂપિયા અમે ભરી દીધું એ લોકોને. અને પૈસા નહીં આપે એમ કરીને માણસને ધમકી કરીને બોલાવી અને એક બાજુ લઈ જઈને એમણે મારમકૂટ કરી અને એના ઘરે પછી લાયા. એના ઘરે બી મારમકૂટ માણસને મારા ખૂબ માર્યો એમને. પછી મને બોલાવવામાં આવી, હું એમના ઘરે ગઈ. એમના ઘરે જઈને પછી કંઈક એ લોકોએ વાતો કરી. એ વાતોમાં એમ અમારો ઉકેલ નહીં થયો તો અમે બહાર નીકળીને અમે ઘરે જતા હતા તો અલ્પેશભાઈએ ગાળો આપી મને. તો હું સામે મેં કેમ ગાળો આપો છો એમ કરીને સામે કહેવા ગઈ. એવામાં અલ્પેશભાઈના પિતા દિનેશભાઈએ મને ગળું ચપદીને એ કર્યું, મારવાની કોશિશ કરી. એના પછી અલ્પેશભાઈ કૂદીને આવ્યા કે શું છે એમ કરીને એણે બી મને થાપડ મારી અને પછી મારા છોકરાને બી લાત મારી એમણે અને મારા છોકરાને મોંમાંથી પાણી નીકળી ગયું.
શું નામ તમારું?
કલ્પનાબેન ટગરિયા.